ધ્યાન દેજો, બ્રહ્મ સંબંધ બાદ જપ, પાઠ, દર્શન, સેવા, સત્સંગ, પ્રવચન અને સારા વ્યક્તિ, સારા વૈષ્ણવની સંગતિ, આટલું જેના જીવનમાં બનેલું હશે ને એને આ કલિકાલ એનો વાળ પણ વાંકો કરી શકશે નહીં. આધુનિક કાલમાં કે જ્યાં સમય ખૂબ ગતિથી ચાલી રહ્યો છે, સંબંધો અને ઇમોશન એ કે તો નબળા પડતા જાય છે ને કે સ્વાર્થથી બંધાતા જાય છે. આવી સ્થિતિમાં ધર્મનું પાલન અને તે પણ વ્યવસ્થિત પાલન એ થવું એ કઠિન અથવા તો અત્યંત મુશ્કેલ થતો જઈ રહ્યો છે. પ્રાચીન આપણો સમય હતો, હમણાં નવા બાળકોને ખબર ન હોય પણ તમને એક હું લિસ્ટ બતાડું. કોઈ પણ મનુષ્ય જે ધર્મ ધારણ કરીને બેઠો છે એની એક લિસ્ટ હતી. પેલો નંબર શું? કે ધર્મ વિનાનું જીવન તે પશુ જેવું જીવન. નંબર 2, ધર્મ પાલન વિના મનુષ્ય જીવન જીવાય નહીં. નંબર 3, ભગવદ્ ગીતાનું વચન, સ્વધર્મે નિધનમ શ્રેયઃ પરધર્મો ભયાવહ. સ્વધર્મનું પાલન કરતા કરતા જાન દઈ દેવી, પણ પરધર્મ ન સ્વીકાર. નંબર 4, ઘર અને કુટુંબનું ધ્યાન રાખવું, પાલન પોષણ કરવું. નંબર 5, હળી મળીને સાથે રહેવું. નંબર 6, ઘરમાં પૂજા, ઉત્સવ, દાન, તપ આ ધારણ કરવા, આ રાખવા. નંબર 7, ખૂબ કમાવું. નંબર 8, કોઈને દઈ ને પછી ખાવું. નંબર 9, કે ખૂબ જાઓ જલાલી કરવી અને પ્રસન્ન રહેવું. આ જૂની લિસ્ટ હતી. વડીલો કહેતા કે બેટા, ધર્મ નથી ને તો કાંઈ નથી, જીવન બેકાર છે. જ્યારથી અંગ્રેજો આ ભારત છોડીને ગયા, એ લોકોએ તરકીબ શું કરી કે પોતે ફિઝિકલી ચાલ્યા ગયા, પણ પોતાનું ભણતર છે ને એ અહીંયા મૂકતા ગયા. અને જ્યારથી એ ભણતર આપણા મનોમસ્તિષ્ક, પરિવાર, તેમાં જેમ વ્યાપક રીતે ફેલાયું, ઓલી લિસ્ટના જે નીચેના બે હતા ને, 7 ને 8, એ ઉપર આવી ગયા અને ધર્મ પાલન ને એ ત્રણ જે હતા ને એ નીચે આવી ગયા. શું કરવું બોલો? આ તમને હકીકત કહું છું, આ સ્થિતિ આ જ છે. પ્રત્યેક મનુષ્યનો જીવનનો હમણાં આધુનિક કાલમાં એક જ ધ્યેય છે, લક્ષ્મીદાસ થાઓ, બીજી વાત નહીં, બાકી બધું ગૌણ છે. જો આ નથી તો શું તમારી કાંઈ વેલ્યુ જ નહીં, કોઈ તમને પૂછે નહીં, કોઈ બોલાવે નહીં, કંઈ વાત ના કરે. ને આ હકીકત છે, સંસારમાં આપણે જોઈએ પણ છીએ કે જેની પાસે કાંઈ ન હોય તો કોઈ બોલાવે નહીં, ખૂણામાં બેઠો હોય ને કંઈ એનો પ્રભાવ ન હોય. ને જરાક તમે પ્રગતિ કરી ને જોજો, બે ત્રણ જણા આસપાસ બેસવા લાગે. આપણે કોઈ દી જેણે આપણને ન પૂછ્યું હોય ને કે કેમ છો, એ આપણને કેમ છો પૂછવા લાગે. બોલો, આવો મહાત્મ્ય. તમે પ્રગતિ કરો એટલે તમારો માયતમ, જેને તમારા ગામડાની ભાષામાં કહીએ ને કે માયતમ એટલો વધી જાય છે કે નહીં? આ હકીકત છે. અને આ હકીકતને બધા જાણતા છતાં પણ આ વસ્તુને મૂકી શકતા નથી. પ્રિય વૈષ્ણવજનો, આપણા પ્રાચીન આચાર્યો, ભક્તિ માર્ગના ત્રણ આચાર્ય શ્રી રામાનુજાચાર્ય, મધ્વાચાર્ય, નિંબાર્કાચાર્ય, જ્ઞાન માર્ગ જ્ઞાન વિભાગના આચાર્ય શંકરાચાર્યજી મહારાજ અને પુષ્ટિ ભક્તિ માર્ગના આપણા આચાર્ય જગદગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજી.
આ બધા આચાર્યોને ભગવાન શ્રી કૃષ્ણે જ આ પૃથ્વી ઉપર જે અત્યંત માયામાં ડૂબેલા લોકો છે તેમને તારવા માટે જ આટલા વર્ષો પહેલા આ ધરા ઉપર, એમાં પણ ખાસ ભારત ભૂમિ ઉપર આ આચાર્યોને આપે આજ્ઞા દઈને મોકલ્યા, પધરાવ્યા અહીંયા. તેમાં આપણે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજીના બધા શિષ્યો છીએ, સેવકો છીએ અને તે માર્ગ અંતર્ગત જે કંઈ સેવા પ્રકાર, ભક્તિ પ્રકાર છે તેનું અનુસરણ આપણે બધા કરીએ છીએ. આચાર્ય ચરણ મહાપ્રભુજી જ્યારે આ પૃથ્વી ઉપર પધાર્યા, તમને એક જો સમજવા માટે એક દાખલો દઉં. કોઈ રાજા, કોઈ રાષ્ટ્રપતિ, કોઈ પ્રધાનમંત્રી એ જ્યારે ક્યાંય પણ જવાના હોય તો સુરક્ષા વ્યવસ્થા, કેટલા માણસો પહેલા ત્યાં પહોંચી જાય, એમની પોતાની એક અલગ જ વ્યવસ્થા અને વ્યક્તિઓ એમના નિશ્ચિત થઈ જાય. અને આટલી વ્યવસ્થા હોય ત્યારે જ રાજા ત્યાં પ્રવેશ કરે, ન કરી આવે પણ નહીં. તે જ પ્રમાણે આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજી જ્યારે આ ભૂમિ ઉપર પધાર્યા તો આપના એક એક રોમ રૂપ, અંગરૂપ 84 વૈષ્ણવો એ શ્રી આચાર્ય ચરણની આજ્ઞાથી ભગવદ લીલામાં જે હતા એ જ આ પૃથ્વી ઉપર આધુનિક વૈષ્ણવોના ઉદ્ધાર અર્થે આ ભૂમિ ઉપર પધાર્યા. ઘણા નવા બચ્ચાઓ દોડે ખૂબ, કામ ખૂબ કરે, પણ હમણાં એમને પૂછો કે ભાઈ આ અષ્ટછાપ ભગવદીય વાર્તા ચરિત્ર આ શું છે, કે એ બધું આપણને ખબર. બહેનોનો વર્ગ છે એ તો હજી પણ, જેમ હમણાં પૂર્વમાં કહ્યું કે આખા જામનગરમાં ભિન્ન ભિન્ન સ્થાનો ઉપર જે પાઠશાળા આદિ ચાલે છે અને એ પાઠશાળામાં બે વર્ગ જ આવે છે કે સાવ બચ્ચા ને કે પ્રૌઢ બહેનો યા થોડી એનાથી કમ વયની, અને એ પાઠશાળા ખૂબ વ્યવસ્થિત ચાલે છે. એમાંથી હમણાં કોઈને બોલાવીને પૂછો કે ભાઈ આ અષ્ટછાપ ભગવદી શું, એટલે એ તો તરત બતાવશે શ્રી મહાપ્રભુજીના સેવક, ચાર મહાપ્રભુજીના, ચાર ગુસાઈજીના. આ બધી શિબિરોના માધ્યમથી આપણો જે યુવા વર્ગ છે, હવે અહીંયા આપણે હમણાં નજર કરવા જઈએ તો પ્રાયઃ માતા પિતા એ એમ જ ઈચ્છે કે અમારો છોકરો વિદેશમાં ભણે, ત્યાંની ડિગ્રી મેળવે. અને સ્થિતિ કેવી બને કે હજી 18 વર્ષ સ્પર્શ કરે ત્યાં એને તમે વિદેશ મોકલી દો. 5થી 8 વર્ષનો ગાળો એ બધું વિદેશી કલ્ચરમાં અને વિદેશી ભણતરમાં જાય, અને પછી પાછો ત્યાંથી આવે અને જો ધર્મની બાબતમાં કાંઈ ન સમજે તો તમે ટોકો. નાનો હતો ત્યારે શીખવાડ્યું નહીં, વચલા ટાઈમમાં વિદેશ મોકલી દ્યો, મોટો થાય એટલે ધંધામાં લગાડી દ્યો, પછી કહ્યું કે છોકરાઓમાં ધર્મ નથી તો ક્યાંથી આવે? બોલો હવે મને કયો જવાબ. આ ફેક્ટ છે કે નહીં? આજની સ્થિતિ એવી જ છે. આ તો જે લોકો નથી મોકલી શકતા એના છોકરાઓ અહીંયા છે, એટલે સ્વતઃ આપણા બધા જ વર્ષના ઉત્સવોમાં ભાગીદાર થાય. અહીંના અહીં રહીએ એટલે બધી પરંપરાઓ એને ખબર હોય. મેં એવા વૈષ્ણવો જોયા છે કે જે આવીને બચ્ચાઓ બિચારા કહે કે જો બાપુજી આમ હતા, દાદા આમ કરતા, પિતા આમ કરતા, અમે તો આ ધંધામાં જ વધારે રહીએ, અમને કંઈ ખબર નથી પડતી, હવે અમારે કેમ કરવું કહો. તો આજની વસ્તુ સ્થિતિ એવી છે કે જેમાં યદિ આજના સમયમાં આપણે ચેતીને જો આપણી નવી પેઢીને ધર્મ વિષયક જ્ઞાન અને સાવધાની એ ન આપી તો આગલી પેઢી પૈસે ટકે ખૂબ સમૃદ્ધ હશે, પણ ધર્મ અને આત્માનંદ એ બાબતમાં ગરીબ થઈ જશે. જોજો. અને એના માધ્યમ હવે નવા છોકરાને કયો માળામાં હાથ નાખીને બેસ કે મને શરમ આવે, બોલો.
કે માળામાં હાથ નાખીએ તો વડીલો બેસે, શેની શરમ હોય આપણને? અરે એકવાર આ આનંદ તો લ્યો. જેમ ઓલો નાનો બાળક હોય ને, તો ડૉક્ટર કહે કે એને થોડો થોડો મધ ચટાડવો, તાકાત આવે બચ્ચામાં. તો જોજો, આપણે એને મધ દઈએ, એને કોઈ દી ન ચાખ્યો હોય, પણ જેદી એને એ મધનો આસ્વાદ જીભમાં લાગી જાય, જોજો તમે જરાક એને આમ આમ અડાડો ને એટલે તરત ઈ મધનો આનંદ લેવા લાગે. એમ આપણી આ પુષ્ટિ માર્ગીય સેવા છે, આપણો આ પુષ્ટિ માર્ગ છે, એ મધના રસ જેવો મીઠો છે વૈષ્ણવ. જોજો, ઘણીવાર આપણે કોઈની સામે સુંદર સુંદર સારી સારી વાનગી હોય એની વાત કરીએ કે આ આટલું સરસ છે, ઓલું આટલું સરસ છે. અડધી કલાક સુધી હું બધી સુંદર સુંદર વાનગીના વર્ણન કરતો રહું, થાળીમાં કાંઈ મૂકવું નહીં તો જોજો અડધી કલાક પછી તમે જ સામેથી કહેશો કે હા હવે એ બધું તો બરાબર છે, હવે જે ખાવાનું કે લેવાનું છે એ મૂકો ફટાફટ, ખાલી વર્ણન કરીને કાંઈ ન થાય. શિબિરો જરૂરી છે. શિબિરથી પુષ્ટિમાર્ગીય જ્ઞાન વૈષ્ણવોના હૃદય સુધી પહોંચે છે, પણ તેની સાથે સાથે તે જે સાંભળ્યું હોય તે પ્રમાણે પાછું વર્તવું એ પણ એટલું જ જરૂરી છે. તો આજે આપણે આ ત્રિદિવસીય અષ્ટછાપ શિબિરનું જે આયોજન રાખ્યો છે, અષ્ટસખા એટલે મિત્ર. કોના મિત્ર? શ્રીનાથજીના. સેવક કોના? ચાર મહાપ્રભુજીના, ચાર ગુસાઈજીના. સાંભળજો નામ. અષ્ટસખામાં સર્વપ્રથમ ભક્ત કવિ સૂરદાસજી, બીજા શ્રી પરમાનંદ દાસજી, ત્રીજા શ્રી કુંભનદાસજી અને ચોથા કૃષ્ણદાસ અધિકારી. તે જ પ્રમાણે ગુસાઈજીના ચાર શિષ્ય નંદદાસજી, છીત સ્વામી, ગોવિંદ સ્વામી અને ચતુર્ભુજદાસજી. શ્રીનાથજીને જ્યારે શ્રી મહાપ્રભુજીએ શ્રીનાથજીની જ આજ્ઞાથી મંદિર સિદ્ધ કરાવીને ગિરિરાજ પર્વત ઉપર જતીપુરામાં, એ સમયમાં તે ગોપાલપુર કહેવાતું, આ જતીપુરા નામ પશ્ચાતગામી નામ છે, અને ત્યાં શ્રીનાથજીને પધરાવ્યા. વાર્તા પ્રસંગમાં આવે છે, સો સેવા કો મંડાણ. આ મંડાણ શબ્દ એ વખતનો છે. સેવાનો મંડાણ, મંડાણ એટલે આખી જમાવટ. એ શ્રી મહાપ્રભુજીએ એ સમયે જ્યારે નક્કી કરી ત્યારે કીર્તનની સેવા અને શ્રીનાથજીની મિત્રતા. વૈષ્ણવ વિચાર કરો, ભગવાન આપણી સાથે મિત્ર થઈને વ્યવહાર કરે, આ આધુનિક જીવની તાકાત નથી. તમે દુઃખ ન લગાડતા, પણ ઘણા વૈષ્ણવો પોતાના બચ્ચાના જન્મદિવસ હોય ત્યારે ઠાકુરજીને ચોકલેટ ભોગ ધરે, ન કરાયા. અને બોલે પણ એટલા બધા જાણકાર વડીલો ન હોય કે ભાઈ સ્કૂલમાં અને બચ્ચાઓને આપણે બધાને ચોકલેટ લેવડાવીએ તો ભાઈ ઠાકુરજીનો શું દોષ? પણ એમ ન કરાય, કારણ કે ઠાકુરજી બાલક પણ છે, નાનાએ છે, પણ મારા કે તમારા ઘરના બાલક જેવા બાલક નથી. શ્રીમદ ભાગવતમાં આવે છે, તમદ્ભુતમ બાલકમંબુજે ક્ષણમ ચતુર્ભુજમ શંખગદાર્યુદાયુધમ શ્રીવત્સ લક્ષ્મમ ગલશોભિકૌસ્તુભમ પીતાંબરમ સાંદ્ર પયોદ સૌભગમ. ભાઈ, જ્યારે ભગવાન પ્રગટ થયા મથુરાના કારાગારમાં અને દેવકીજી વસુદેવજીએ હાથ જોડીને જ્યારે દર્શન કર્યા તો એ બાલક કેવા લાગતા હતા? તમ અદ્ભુતમ બાલકમ. એ સાદો બાલક નતો, એ અદ્ભુત બાલક. અદ્ભુતનો મતલબ ત્યાં અદ્ભુત શબ્દનો મતલબ થાય દિવ્ય, મારા તમારા જેવા નહીં. એક મિનિટમાં સુખી, બીજી મિનિટમાં દુખી, એક મિનિટમાં ભૂખ્યા, એક મિનિટમાં આવા. આપણે જેવા ટોટલ લૌકિક છીએ એવા ઠાકુરજી નતા. તમ અદ્ભુતમ બાલકમ અંબુજે ક્ષણમ. અંબુજ એટલે કમલ, જેમના નેત્ર કમલ જેવા સુંદર, એવા શ્રી ઠાકુરજી નાના બાલક ચતુર્ભુજમ શંખ ગદાર યુદાયુધમ, ચાર ભુજા અને શંખ, ચક્ર, ગદા અને પદ્મ જેમણે ધારણ કરેલા છે.